ચાલો, કુદરતી આફતો કઈ કઈ? કેટલી છે? કઈ કઈ છે? બતાવવાનું હાલો. બરાબર. ચાલો, બીજી ધરતીકંપ, પછી ત્રીજી પૂર. તો તમે આવી આવો, ત્રણે ત્રણ ત્રણે ત્રણ આવી આવો. અહીંયા ઊભા રહી જાઓ. સ્ટોપ કરી દે વિડીયો. બધા છોકરીને જ નહીં.
જાય છે.
નદીઓ સુકાઈ જાય છે. બોલો. દુષ્કાળ.
ઊંચાણવાળા સ્થળોએ જવું.
ઊંચાણવાળા સ્થળોએ જવું. હા, શું આવશે?
માણસ પાણી વગર દોડતો થઈ દૂર દૂર ભટકે છે.
સરસ. માણસ પાણી વગર દોડતો થઈ દૂર દૂર ભટકે છે. બોલો. સરસ.
ખેતીમાં કઈ
વાવી શકાતું નથી.
નથી વરસાદ વગર.
સરસ. ખેતીમાં કઈ વાવી શકાતું નથી વરસાદ વગર. બોલો.
ઘર, માલ સામાન તમામ ડૂબી જાય છે.
ઘરમાં સામાન તમામ ડૂબી જાય છે. બોલો. પૂર. સરસ.
મેદાનમાં રહેવું.
ઘરની બહાર મેદાનમાં રહેવું. સરસ. ધરતીકંપ. વૃક્ષો વાવવા. શું આવશે?
ખેતી સંપૂર્ણ નિષ્ફળ જાય છે પાણી ભરાઈ જવાના લીધે.
ખેતી સંપૂર્ણ નિષ્ફળ જાય છે પાણી ભરાઈ જવાના લીધે.
કરવા.
તળાવ ઊંડા કરવા. શું આવશે?
પ્રાણીઓ અને પશુઓ પાણી વગર મરવા લાગે છે.
પ્રાણીઓ અને પશુઓ. સરસ. દુષ્કાળ.
ધરતીના કંપથી બહુમાળી મકાન પડી જાય છે.
ધરતીકંપથી બહુ, હા, ધરતીના કંપથી બહુમાળી મકાન પડી જાય છે. ધરતીકંપ.
ધરતીકંપના બહુમાળી મકાનો પડી જાય છે.
ધરતીના કંપથી બહુમાળી મકાનો પડી જાય છે. બોલો. સરસ.
હોય તો ટેબલ કે પલંગની નીચે જ્યાં સુધી ભૂકંપ શરૂ હોય ત્યાં સુધી જ રહેવું.
શું આવશે?
નીચે રાહત અનુભવાય છે.
હા, શું આવશે? ઝાડની નીચે રાહત અનુભવાય છે એટલે? હા.
લોકો ઘરના ઘરની અંદર રહેતા ડર અનુભવે છે.
લોકો ઘરના ઘરની અંદર રહેતા પણ ડર અનુભવે છે. હા, સરસ. ધરતી
તણાઈ જાય છે.
પશુઓ વગેરે તણાઈ જાય છે.
ક્યાંય વાદળ દેખાતા નથી કારણ કે વરસાદ પડતો નથી. ત્યારે? હા, દુષ્કાળ.
લોકો બહુમાળી મકાનોમાં ઊંચાઈ પર આશ્રય મેળવે.
આશ્રય. સરસ. હાલો, ક્યાં આવશે? પૂરમાં.
ઝાડ અને વીજ પોલથી દૂર રહેવું.
સરસ. ઝાડ અને વીજ પોલથી દૂર રહેવું ક્યારે? હા,
પોલ દૂર રહેવું.
ઝાડ અને વીજ પોલથી દૂર રહેવું.
વીજ પોલથી, ઝાડ અને વીજ પોલથી
દૂર રહેવું. સરસ. ઝાડ અને વીજ પોલથી દૂર રહેવું. ધરતીકંપ.
વાળા સ્થળે જવું.
સરસ. ઊંચાણ વાળા સ્થળોએ જવું. હા, પૂર. વૃક્ષો વાવવા. હા, દુષ્કાળ.
તળાવો ઊંડા કરવા.
તળાવો ઊંડા કરવા શેમાં આવશે?
ઘરની બહાર મેદાનમાં રહેવું.
હા, ઘરની બહાર મેદાનમાં રહેવું. હા, ધરતીકંપ.
ઝાડની નીચે રાહત અનુભવ.
હા, ઝાડની નીચે રાહત અનુભવાય છે. શું આવશે? દુષ્કાળ.
કઈ વવાતું નથી.
વરસાદ વગર.
વરસાદ વગર.
હા, ખેતીમાં કઈ વાવી શકાતું નથી વરસાદ વગર.
વગેરે તણાઈ જાય છે.
પશુઓ વગેરે તણાઈ જાય છે. પૂર.
કયા વાદળ દેખાતા વરસાદ પડતો.
ક્યાંય વાદળ દેખાતા નથી, વરસાદ પડતો નથી. હું આવશે? દુષ્કાળ. આજે આપણે એક પાઠનું પુનરાવર્તન કર્યું, બરાબર? હા, કયો પાઠ હતો આજના? હા, સરસ. જ્યારે ધરતી ધ્રુજી ઉઠી એ પાઠનું આપણે પુનરાવર્તન કર્યું, પણ એમાં આપણે એક પ્રવૃત્તિ કરી. પ્રવૃત્તિ કઈ કરી આપણે? હા, સરસ. કુદરતી આફતોની પ્રવૃત્તિ કરી. તો તમને કઈ કઈ આફતો હતી એમાં? હા, દુષ્કાળ, ભૂકંપ અને પૂર. હવે એમાં ક્યાં ક્યાં દુષ્કાળમાં કઈ કઈ કુદરતી આફતો એમાં આવી શકે, પછી ભૂકંપમાં કઈ કઈ કુદરતી આફતો આવે અને પૂરમાં કઈ કઈ કુદરતી આફતો આવે, એ સરસ મજાની પ્રવૃત્તિમાં આપણે બધું પ્રવૃત્તિ સાથે શીખ્યા. તો બધાને પ્રવૃત્તિમાં મજા આવી? સરસ.